Vadodara શહેરના પોલીસ હેડક્વાર્ટર પ્રતાપનગર ખાતે આજે 76મા ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શહેરના પોલીસ ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કર્મચારીઓ દ્વારા પરેડ પણ કરવામાં આવી હતી, જેનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. સાથે જ જે પોલીસ કર્મચારીઓએ સારી કામગીરી કરી છે તેમને શહેર પોલીસ કમિશનરના હસ્તે પ્રશંસાપત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા.
શહેર પોલીસ દ્વારા પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે 76માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શહેર પોલીસ કમિશનર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. આજે સમગ્ર દેશભરમાં 76માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા પણ ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ હેડક્વાર્ટર ખાતે શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરના અધ્યક્ષ સ્થાને ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓને સારી કામગીરી કરવા બદલ તેમને પ્રશંસા પત્ર એનાયત કરવામાં આવ્યા હતા, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે ખાસ પરેડ કરાવવામાં આવી હતી અને દેશની આન બાન શાન સમા તિરંગાને આજે સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ પોલીસ કર્મચારીઓ સાથે બાળકો અને એનસીસી કેડર પણ ઉપસ્થિત રહ્યા હતા.
इस समारोह के हमारे मुख्य अतिथि साहब का आगमन। ASI Gajanandbhai Bharatbhai, SOG, cyber crime.
ગણતંત્ર દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે પોલીસ મુખ્ય મથક ખાતે વડોદરા શહેર પોલીસ દ્વારા ગણતંત્ર દિવસનું ઉજવણીના નિમિત્તે ગ્રાન્ડ પરેડ સેરેમની અને વર્ષ દરમિયાન જે પોલીસ અધિકારી કર્મચારીઓ પોતપોતાના કાર્યક્ષેત્રમાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરી છે અને શહેરજનોને સુરક્ષા વ્યવસ્થા પૂરી પાડવાની દિશામાં મહેનત કરી છે, એવા અધિકારીઓ અને કર્મચારીઓને પ્રતીક રૂપે આપણે આજે સન્માન પણ કરી છે. આ કાર્યક્રમ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમો, પોલીસ અધિકારીઓ, એમના પરિવારજનો, પોલીસ લાઇનમાં રહેતા તમામ પરિવારના પ્રતિનિધિઓ અને આજુબાજુના વિસ્તારના કેટલાક શહેરજનો પણ આજના કાર્યક્રમમાં ભાગ લીધી છે. આપણે આ પ્રસંગે વડોદરા શહેર પોલીસની શહેરજનોના સુરક્ષા અને સલામતી માટે આપણા કટિબદ્ધતા અને આ દિશામાં આવતા દિવસોમાં જે સંકલ્પ સાથે કામ કરવાનું છે અને રિમાઇન્ડ કરીને આપણા રિઝોલ્વને વધુ સદૃઢ કરીને આગળ વધવાની સંકલ્પ કરી છે. શહેરજનોને આપણે ખૂબ ખૂબ શુભકામનાઓ અને અપેક્ષા છે એમના સાથ અને સહકારથી શહેરને એક સુરક્ષિત શહેર બનાવવામાં આપણે સફળ રહીશું. આભાર.